નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. આગામી દિવસોમાં ભગવાન જગન્નાથની રથયાત્રા અને બકરી ઈદની ઉજવણી કરવામાં આવશે. આ બંને પર્વ કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિ સમિતિની બેઠકમાં બંને પર્વ કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન, ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, વસીમ ફડવાલા, જીતુભાઈ પટેલ, નઝમુદ્દીન શેખ, રમણ પટેલ, નૂર ખુરેશી, અસ્પાક બાગવાળા સહિત શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. અ, આવનાર ધાર્મિક અ, હિન્દુ મુસ્લિમ ધાર્મિક પર્વો બકરી ઈદ અને અ, રથયાત્રાની સંદર્ભમાં આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અ, મુસ્લિમ સમાજના આગેવાનો, અમારા ભારતીય જનતા પક્ષના આગેવાનો અને નગરપાલિકાના પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક અ, અંકલેશ્વર શહેર પીઆઈ શ્રીની અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. અ, આ બેઠકનો એક જ હેતુ હતો કે અ, અ, બંને તહેવારો ખૂબ શાંતિ અને હર્ષોલ્લાસથી ઉજવાય, જેની અંદર કોઈ અનિચ્છનીય ઘટના ના બને. સાથે સાથે હું અ, ગામના લોકોને, યુવાનોને એક અપીલ કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ અફવાઓ ફેલાવે નહીં અને તમારી પાસે પણ કોઈ મેસેજ આવે છે તો એની બરાબર ચકાસણી કરી અને એને પ- પોતાના આગેવાનોને જાણ કરે, પોલીસને જાણ કરે અને કોઈ એવી એવું કોઈ કૃત્ય કરે નહીં કે જેનાથી ગામની શાંતિ ભોરાય.
આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર આવનાર તહેવારો બકરા ઈદ અને રથયાત્રા નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી. આ બેઠકમાં આવનાર તહેવાર બકરી ઈદમાં જે પશુઓ હેરફેર કરવામાં આવે છે, એ પશુઓને હેરફેર કરવા માટે પડતી અગવડો તેમજ આવનાર તહેવાર રથયાત્રા માટે પણ ચર્ચાઓ કરવામાં આવી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.